લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ. ચલો, આપણે શું કરીએ? કેમ છો મિત્રો? એકવાર ફરીથી તમારા બધાનું નવા એક વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો કરવા ચોથ છે અને મહેશ્વરીએ કરવા ચોથનું વ્રત કર્યું છે. કાલે સાંજથી અને પાણી નથી પીધું. ચલો બાકી. અને અત્યારે કાલે સાંજથી પાણી નહીં પીધું ને અત્યારે થોડી પૂજા કરીને પછી મોઢું વડું જોઈને પછી પાણી પીવાનું છે. આ છે અમારા મામાના છોકરો છોટુભાઈ, આ છે મનીષભાઈ, મજામાં? આ છે, શું નામ ભાઈ તમારું? તો આ મનીષભાઈનો બાબો છે, મનીષભાઈ નહીં. હવે અમે લોકો ધાબા પર જઈ રહ્યા છીએ માટે મામાને કુર્તો પહેરાવી દીધો છે. મજામાં ભાઈ? બહાર અંધારું છે અને અમે ઉપર જઈ રહ્યા છીએ.
Hi guys.
હા, આ મકાન અમારા ખાસ ભાઈબંધ એવા મનીષભાઈનું છે. બધા જોડે અહીંયા એક જ ઘર ઉપર રાખેલું છે, એટલે અમે અહીંયા આવ્યા છીએ. બધા ધાબા ઉપર આવી ગયા છે.
તમે ગલી દે મો.
અને આ સામે સરસ મજાનો ચાંદો ઉગી ગયો છે.
એટલે પડી ગઈ.
તરસ લાગી છે મહેશભાઈ? તરસ લાગી છે? નહીં લાગી?
અરે તીર્થ આઈએ ને કૂદ્યા. તમે ફર્સ્ટ તમે પાછો
ભાઈ, ના, નાની ક્લિપ ઉતારજો.
હા.
આખું ડીપ ના ઉતારતા.
લ્યો. બહારથી ઉતારી નાખો મારી.
ચાર દિગારા કામ બિગાડા.
અંગૂઠ જ કરવાનો.
છોટુભાઈ, આ બાજુ.
વાંધો નહીં.
ગોણો બોણો ગો, કોઈ આવડતું નહીં.
હું તો છું. सब बिगड़ा काम बिगड़ा. કોણ सब बिગડા કામ બિગડા.
બોલ ભાઈ છે.
થઈ ગયો છે.
બધા ફોન પાડશો.
આ મોબાઈલ
માસ્કની પાસે એમ.
ઓમ નોમ બગડી જાય.
ચાણીમાં ચોદા જોઈ લે બધા.
કૃત્ય ફોન. એટલે ભાઈ, આટલો વ્લોગ છે.
લે, હું તો જોઈ લીધી.
એ મસ્ત લઈ ગયો છે. જો જો જો.
મહેશભાઈ પેલા પોણી ચડાવ કરે ચડાવી દીધું, જોઈને ના જોઈને તો.
કોણ છે આમ?
પકડો હેડો.
ખાવાનું ખાધું વજન છે ને.
એ તો નહીં.
તું આગળથી પાછું તા મમ્મી થોડું આબા જવાનું હોય યાર. પછી બારી એક ને એક જગ્યાએ ના ઉભરો. મંચુરિયન ખવડાવું?
આ તો કોઈ ઉતારે ના વિડીયો.
એ આ બધા કાકાને ઉતારજે.
એ લેજે.
નાની નાની ક્લિપો કરજો.
હા હા.
ઉભરા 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 ઉભરા, પેલા ચોલ્લું કરવાનું પેલા. ફૂટબા બાજુ.
આમાં થઈ ગયું.
આગળ ફ્રન્ટ કેમેરો ચાલુ
પેલા મોટું મીઠું કરવાનું.
ફ્રન્ટ કેમેરો.
હવે.
કરવાનું ઊભી રહે.
તો ફાઇનલી મિત્રો, પૂજા થઈ ગઈ છે અને મારા છોટુભાઈએ ઘણા બધા ફોટા પાડ્યા અને વિડીયો પણ ઉતાર્યા છે. આપણે મસ્ત બ્લોગ એડિટ કરીશું અને કાલે સવારે કાં તો રવિવારે અપલોડ કરીશું. અને તમે જોઈ શકો છો કે બધા ફોટો પાડવામાં વ્યસ્ત છે. કોઈને તરસ લાગી નહીં, કોઈને ભૂખે લાગી નહીં. અને પાછળ સરસ મજાનો ચાંદો ઉગી ગયો છે.
ફોટા પર ભૂખ કે તરસ ના લાગે, બરાબર?
હા.
હા જીલુ.
એટલે ફોટા પાડવા માટે કર્યું છે, શું છે? હા, ભાઈ જેણે બેણે બધા જોરદાર મસ્તી કરે છે. હવે આગળ જે ઘરમાં લાઇટ ચાલુ છે એ ભાઈને બંધ કરવા માટે મોકલ્યો છે, કારણ કે ચાંદના લાઇટનો બે અંદર મેળ આવતો નહીં. હા, લાઇટ બંધ કરી દીધી. હવે ફોટા પાડીએ, જો કેવા આવે છે. હવે જો બધા લોકો ફોટા પાડવામાં લાઈનમાં ઊભા થઈ ગયા છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. જેટલું આપણે શું કરીએ છીએ ઉપર? શું કરીએ છીએ આપણે? ઊભા થા બેટો, ઊભા થજે બેટો. આપણે શું કરીએ છીએ ઉપર બેટો? આપણે ઉપર શું કરીએ છીએ બેટો? ઉપર કે છે વિડીયોમાં, અમે ઉપર પૂજા કરવા આવ્યા છીએ. અમે તો પેડો પણ ખાધો. મમ્મા શું કરે છે? હા, શું કરે છે મમ્મી?
કરવા ચોથ.
તો ફાઇનલી મિત્રો, ઉપર પૂજા થઈ ગઈ છે અને અમે હવે નીચે જઈ રહ્યા છીએ. ફોટા ઘણા બધા ખૂબ પાડ્યા બધો એ.
મેમરી ફૂલ ગઈ.
મેમરી તો ફૂલ નહીં થાય, કારણ કે 512 જીબી છે એટલે તો. પણ મજા આવી ગઈ ખરેખર. હવે જમી લઈએ.
બહુ મજા આવી આ વખત બધા જોડે કરવા ચોથની.
હા, બધા ગ્રુપમાં હતા એટલે મજા આવી ગઈ, કારણ કે એકલા એકલા મજા ના આવે, ગ્રુપમાં વળી થોડી વધારે મજા આવે. અને ફોટોગ્રાફી કરવામાં અમારા છોટુભાઈનો ખૂબ જબરજસ્ત હાથ છે. ભાઈ, thank you, આભાર તમારો. કેવું હોય, મજા આવી? મજા આવી ને? ચલો, હવે શાંતિથી જમી લઈએ ત્યારે. તો ફાઇનલી મિત્રો, અમે ઘરે બધા જમીને અત્યારે રજવાડી ચા પીવા માટે આવ્યા છીએ. છોટુભાઈને ચા પીવાની ઈચ્છા થઈ ગઈ. મહેશ્વરી, આ ગુડિયાને ઠંડી લાગતી હતી, ઉપર ટોપી પહેરાવી દીધી છે. બરાબર છે બેટો? શું કરો છો? ખાના ખાઓગે? મારા બા અહીંયા વેટિંગમાં છે ચાના.
Hi guys.
મજામાં?
યસ.
ચા પીવી છે કે?
યસ.
ચા ભાવે છે?
યસ.
હા.
યસ.
તો સરસ મજાની ચા બની રહી છે અને ચા પી લઈએ હવે.
બેસ્ટ.
હા.
આ જો.